મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈને ખૂબ અષાઢ સારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર દકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ નાલય સંભારમ પ્યાર પારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલારી ગોકુળ આવો ગિરધારીજી રે ગોકુળ આવો ગિરધારીજી રે ગોકુળ આવો ગિરધારી. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
ભાષ્યકાર એવું કહે છે કે શરણાગતિ
હા, એ ફૂલડું છે. થોડું પોળું કરે કાતર, થોડી પોળી કે બસ, પોળી કે પોળી. ઓહો ઓહો, તો બહુ કાપી નાખ્યું. આ લા લા લા, તેજસ આવડી ગયું કાપતા. હે, આ લે, હા, કાપા માંડ. કથા ચાલુ કરું. હાલો,
એટલું જ નહીં, પણ પ્રપત્તિ પોતાની સાથે બીજા કોઈ સાધનને સહન પણ કરી શકતી નથી. સહન જ ના કરે, આ ઘણું સહન ના કરે. એમાં પ્રપત્તિ બીજા કોઈ સહન
હાથ રહી ગયો.
બીજો આવી જાય તો પ્રપત્તિ ગુજરી જાય, એ જીવે નહીં. બીજું કઈ આવવું ન જોઈએ. કે ઉપાય ઉપાય તરીકે ભગવાન તો બીજો કોઈ ઉપાય તમે લઈ લો, કોઈ પણ બીજા કોઈ પણ.
અમારે
ગુવારનું શાક બનાવવાનું છે આજ તો.
બટાટા ભેગા છે.
ગુવાર બે બટેટા પડ્યા હતા કેદુના, એટલે મેં કીધું નાખી દઉં આજ ગુવાર બટેકાની સબ્જી, ગુવાર બટેકાનું શાક. તેલ મુકાઈ ગયું છે, અજમા અને મસાલો પણ તૈયાર છે. રાઈ, જીરું અને અજમા ગુવારના શાકમાં વધારે હોય ને તો સારા લાગે અજમા.
એક કોમેન્ટ હતી મીઠાની, ક્યાંક કેવું નાખો છો ને એવું.
મીઠું મીઠું પાંચ તારા મીઠું આવે છે. પાંચ તારાનું પેકિંગ આવે, કિલાનું આવે. પાંચ તારા મીઠું સાઠ રૂપિયાનું કિલો આવે છે.
હમ
એ બેનની કોમેન્ટ તો અમદાવાદથી હોય કે મુંબઈથી હોય, હા એ તો કઈ ન લખેલું હોય ગામ. એટલે સાઠ રૂપિયાનું કિલો આપણે આવે છે અહીંયા.
હમ
આપણે પેલા સાદું મીઠું જ ખાતા, હવે પછી આ ઓછું ખારું ખાવાનું હોય ને એટલે આ મીઠું ખારું ઓછું આવે.
હમ.
નિમક, હળદર, હળદર, ચટણી, ધાણા જીરું અને નિમક. આમાં કડવાશ ઉપર લાગતું હોય ને તો થોડોક ગોળ અથવા ખાંડ પણ નાખી શકાય. મસ્ત મજાનું શાક વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો. અને થોડુંક એવું જ પાણી નાખવાનું, સડે એટલું જ. અને બહેનોની કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાને જય સ્વામિનારાયણ.
સંદર્ભમાં સ્વામી પાસે ત્યાં એમ બોલ્યા કે ભાઈ ભજન કરે એને રોટલા આપે એવું નહીં, લાડવા આપે. આ તો રોટલાની વાત હતી ને. એટલે સ્વામીએ તો આમ ફૂલ ફોર્મમાં વાત કરી કે ભાઈ ભગવાન સ્વામિનારાયણે કીધું છે, મોટા ગુણાતીતાનંદ સ્વામી કીધું છે, ભજન કરે રોટલા નહીં લાડવા દે. કે એમાં એક બેઠેલો એ એવો જરે ઉલટી ખોપડી. હવે એને ખબર કે રસોડામાં અડદની દાળ ને બાજરાના રોટલા છે, અને અહીં સ્વામી તો એમ કે છે કે લાડવા જમાડે. તો એને મનોમન બેઠા બેઠા નક્કી કરી નાખ્યું, આજ જો લાડવા જમાડે તો મારે સત્સંગી થવું. હવે એ સત્સંગી નહોતો, એ તો ખાલી આમથી આમ આવા અત્યારે જણા આવી ગયા હોય એમ આવીને બેસી ગયો હતો. અને આમાં સ્વામીએ વાત કરી કે ભગવાન સ્વામિનારાયણનો આશરો કરે ને એનો ભજન કરે, સ્વામિનારાયણ સ્વામી ભજન કરે, કંઠી પહેરે, વર્તમાન ધારણ કરે, તો ગુણાતીતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ કીધું છે રોટલાની લાડવા બેઠા બેઠા ખવડાવે છે. ઓલે મનોમન નક્કી કરે, એને ખબર છે કે રોટલા દાળ ને અડદની દાળ ને બાજરાના રોટલા જ છે, રસોડા માટો મારી આવી હોય છે.
હવે લાડવા ખવડાવે તો મારે સત્સંગી થવું, અને લાડવાય ન આવે ને કાંઈ ન આવે તો પછી સાધુનો વારો છે, ઊભી બજારે જોજો એમને વાવલી. હવે એ તો બેસી ગયો અને અહીં તો કથા વાર્તા હાલે. હવે એ જ વખતે શું બન્યું, બાજામાં બાજુમાં રૂગનાથપુર ગામ છે, ત્યાં અર્જણ ભગત બહુ સારા હરિભગત. હવે એને એવી અનુભૂતિ થઈ આગલા બે દિવસ પહેલા કે જાણે ભગવાન સ્વામિનારાયણ વિમાન લઈને તેડવા એમાં એને એને તેડીને લઈ ગયા અને એનું વિમાન મહારાજે એની દીકરીના બાજરાના ખેતર ઉપરથી હાંક્યું અને બાજરો લોથે લોથે દાણા થઈ ગયેલા, એમાં એક એક લોથે પાંચ પાંચ ચકલાઓ બેઠા ને ચણે. એટલે એને એમ થઈ ગયું કે મારી દીકરીનું ખેતર ચકલા ચણી જાય તો મારી દીકરી શું ખાશે, એ વાસના જાગી. એટલે ઓલા મહારાજે ઓલા વિમાનમાં બ્રહ્મચારી મૂળજી સાથે હતા, એમને કીધું બ્રહ્મચારી આ શું ગંધાય છે? તો કે મહારાજ આ લોક જ ગંધારો છે. તો કે ના, વિમાનમાં ગંધાય છે. તો મહારાજા ભગતની વાસના. તો કે મારો ધક્કો. એ પાછા નાખ્યા હેઠા, આવ્યા દેહમાં જાગ્યા, આંખમાં આવી ગયા આંસુના ધાર થઈ ગઈ. એ કે વાસના તો ભૂંડી કરી, હવે મારે વાસના ટાળવી પડશે. એ વાસના ટાળે એવો તો કોણ? એક બાલમુકુંદ દાસ એમ અત્યારે છે. એમ ખબર કરતા ખબર પડી કે ક્યાં છે, એ સમઢિયાળા બેઠા છે. તો બ્રાહ્મણો પાસે એ મોતિયા લાડુ અને દૂધમાં બનાવેલી સેવ ગાંઠિયા બનાવીને માથે ટોપલા મજૂરો પાસે ઉપડાવી અને એ સમઢિયાળા આવ્યા. અને અહીંયા જ ઓલો બેઠો હતો ને ટણો પો, નક્કી કરીને બેઠો હતો એ. અને અહીંયા તો થાળને આજે ધરાવવાની થોડીક જ વાત, અને એમાં પેલા એ અર્જણ બાપા બે ત્રણ માણસો હરે અને ટોપલા ઉપાડીને સભામાં પ્રવેશ કર્યો. સ્વામીની પાસે જેવા દંડવત કરવા ગયા ટોપલા મૂક્યા તે બાલમુકુંદ દાસ એમ કે અર્જણ ભગત વાસના ટાળવા આવ્યા ને બાપા, આ હા હા. એટલે અર્જણ ભગતની આંખમાંથી ચોધાર આંસુ થઈ ગયા, આ મા બાપ વાસના ટાળવા આવ્યો છું, હવે પણ તમે કયો ત્યાં સુધી રહી, સારું એક મહિનો રહ્યો વાસના ટાળીને ચોખા કરી નાખીશ. જો આટલો કોર્સ. પણ મા બાપ આજ સંકલ્પ કરીને આવ્યો છું, મોતિયા લાડુ દૂધમાં બંધાવેલા છે એવું બધું લાવ્યો, આજને આજ થાળમાં ધરાવો, આજને આજ બધા જેટલા હરિભક્તો છે ને જેટલા સાધુ છે બધાને જમાડો. ઓલો ઉભો છો મા બાપ મને કંઠી પહેરાવો. એટલે પ્રારબ્ધ બદલે છે. આપણને કેટલું મળ્યું છે એ આપણને ખબર નથી. ભગવાનનો આશરો કરે, ભગવાનનું ભજન કરે અને જીવ દઈને મંડી પડે તો ખરેખર જે કાંઈ નબળું હોય બધું હટીને આઘું જાય, એ તો સો ટકાની વાત છે. અને જો એક ગોળી લઈએ પાંચ પૈસાની, પાંચ કાવડિયાની, દોઢ રૂપિયાની, દસ પૈસાની ગોળીઓ આવે, એ લઈએ જો માથું મટતું હોય, પીડા મટી જતી હોય તો ભગવાનનું નામ અમૂલ્ય છે, એ લેવાથી શું પીડા ન મટે?
Narayan Narayan.